બહુ બધાના લોકોના ઘરે અત્યારે લાગેલું જ હશે, ગણેશજી લગાયેલા જ હશે. ઘણીવાર કોઈએ ટાઈલ્સ ગણેશજીની લગાવી હોય, કોઈએ કોઈ મેટલની મૂર્તિ લગાવી હોય, ઘણીવાર કોઈ આર્ટિસ્ટિક મળી હોય તે લગાવી હોય, ઘણીવાર મિસ્ત્રીએ લાકડાની લાવી અને લગાવી હોય. ઘર બનતું હોય એની સાથે બધું લાગી ગયું હોય એમ. એટલે કોણે લગાવી, કેવી રીતે લગાવી, શું લગાવી, કોઈને કંઈ જ ખબર નહીં. ઘણીવાર આપણે પણ ખરીદીને લાયક, ભાઈ આ અહીંયા લગાવી દો, બધા લગાવે છે, શોભામાં અભિવૃદ્ધિ કે ઘરનો દ્વાર સજાઈ દઈએ, એવી રીતે પણ લાગી જાય. હકીકતમાં એ કામ કેટલું કરે? તો કે કોઈ ગણેશ છબીવાળાની દુકાનમાં છબીઓ હોય બધા ભગવાનની, એક સાથે બધા ભગવાન હોય, એ જે નમસ્કાર કરી દઈએ આપણે એટલું જ કામ કરે. ભગવાનને નમસ્કાર કરીએ તો આપણું સારું થાય, એટલું જ કામ થાય. પણ જે આપણે આ બ્રહ્માંડની શક્તિઓ જોડે જોડાવાની વાત છે, આપણું ઘર, આપણી જગ્યા, એનું રક્ષણ થવાની વાત છે, શુભ અને મંગલ થવાની વાત છે, એ ચુંબકીય બળ મેળવવાની વાત છે, અને જે આ સંકલ્પોની શક્તિ છે એનાથી તમારું રક્ષણ થાય એની વાત છે, એમાંનું કંઈ જ નથી થતું. એટલે ઘરમાં એટલું શુભ નથી રહેતું, એટલું મંગલ વાતાવરણ નથી રહેતું, શુભ ને શુભ શુભતા આયે જ નથી જતી. થોડું સુખ આવે ને તરત મોટા દુઃખ આવે, એવું માણસોના અનુભવ છે. થોડો આનંદ થાય ને ક્લેશ બહુ મોટો થાય, એવા અનુભવ છે. લાભ થોડો થાય ને નુકસાન વધારે થઈ જાય, આવક ઓછી થાય ને ખર્ચ વધી જાય, આવું બધું લોકોના અનુભવ છે. ઘણીવાર દરેક મનુષ્ય એવું હોય છે કે હું જે કાર્ય કરું ને એ સૌથી શ્રેષ્ઠ કરું અને તુરંત ફળ મળે એવું કરું અને બહુ જ જબરજસ્ત કરું. આવું દરેક કાર્યમાં દરેક મનુષ્ય વિચારે છે. ગણેશજીની મૂર્તિની વાત આવે ને તો બહુ બધા પંડિતો, બહુ બધી જગ્યાએ ઘણા આર્ટિકલોમાં એવી વાત આવે, ઘણા લોકો મુખેથી એવું કહેતા હોય કે જમણી સૂંઠવાળા ગણેશજી છે ને એ બહુ સારું ફળ આપે અને બહુ જોરદાર, એટલે એ જ લગાવાય. ઘણીવાર એવું લોકો એવું કહે, ઘણીવાર લોકો એવું કહે કે જમણી સૂંઠવાળા ગણેશજી છે ને કેવળ મંદિરમાં જ રખાય, ઘરમાં ના લગાવાય, આવી વાત કરે. જમણી સૂંઠ, ડાબી સૂંઠ, દરેક રીતે ગણેશજી શુભ અને મંગલ છે. કોઈ પણ વસ્તુ જ્યારે એવું કહેવાય કે મેં પહેલા એવી વાત કરી, ધર્મ છે ને એ તમારો સંકલ્પ, તમારી વિલ, તમારા ભાવને પકડે છે. તમે શું કામ કરો છો ને એની જોડે એને કોઈ જ લેવા દેવા નહીં. કોઈ સામાન્ય માણસ હોય ને કે ભાઈ ખાલી ખેતી કરે છે, સામાન્ય રોજનું કામ કરે, મજૂરી કરે છે, પણ જો એ ધાર્મિક કાર્ય પૂરા સંકલ્પથી, પૂરા ધ્યાનથી, પૂરા દિલથી કરશે તો ભગવાન એનું કામ કરી દે છે. આ વિષય આપણે એટલે રાખ્યો છે સાહેબ કે કંઈ ના કરે ને કોઈ ખાલી આટલું કરે ને, મારા વીસ ત્રીસ વર્ષના અનુભવથી કહું તો પણ શુભ અને મંગલ થાય છે. જો આપણે બીજું બધું કંઈ બહુ લાંબુ જાણતા નથી, કેવળ બે ચીજ કરી લઈએ ને, એ તો આપણા બસમાં છે કે દ્વાર પર ગણેશજી લગાવીએ અને રોજ ઘરમાં પૂજા કરીએ તો ગણેશજીનું નામ લઈ અને આની પ્રાર્થના કરીએ કે અમારા ઘરનું મંગલ થાય, અમારું મંગલ થાય, વિઘ્નો ના આવે, આપણને રિદ્ધિ અને સિદ્ધિની પ્રાપ્તિ થાય, એવા આશીર્વાદ બી માગે ને તો હું દાવાથી કહું છું કે એનું શુભ અને મંગલ થાય જ છે. બીજું બધું તો આપણે કાર્ય આપણી રીતે, આપણી બુદ્ધિથી, ચતુરાઈથી બધું કરીએ જ છીએ, પણ સફળ નથી ને એ અનુભવ કરી લે આટલું કરવાથી કેવળ. તો કહે છે કેવી રીતે લગાવી, કોઈએ બી કઈ બી રીતે સ્થાપિત કર્યા હોય તમે તેને ફરી તમારો સંકલ્પ આપો, તમે ફરી એમાં પ્રાણ પૂરો, કહેવાનો મિનિંગ તમારી ભાવના પૂરો, તમારો સંકલ્પ એમની જોડે લગાવો. ત્યાં લાગેલા હોય અને અથવા લગાવવાના હોય તો એ ગણેશજીની મૂર્તિ, છબી, ફોટો, પ્રતિમાને સ્પર્શ કરી થોડી વાર તેમનું ધ્યાન ધરો, પ્રાર્થના કરો, ગણેશ મંત્રના જાપ કરો, તેમનું પૂજન અર્ચન કરો અને ત્યારબાદ તેમાં સંકલ્પનો ભાવ કરો. હે ગણેશજી, જે આપણે ઈચ્છીએ છીએ કે હે ગણેશજી, અમારા ઘરનું શુભ અને મંગલ થાય, વિઘ્નો ક્યારેય ન પ્રવેશે, વિઘ્નોથી અમારું રક્ષણ થાય, રિદ્ધિ અને સિદ્ધિની અમને પ્રાપ્તિ થાય, અમારા દરેક લક્ષ્ય પૂરા થાય, જીવનમાં અમને શ્રેય મળે, અમારું શુભ અને મંગલ થાય, આવી જે કંઈ પણ અમારી કામના છે એ આપ પૂર્ણ કરો એ અને સદા માટે તમે અમારું રક્ષણ કરો, આવી પ્રાર્થના કરવાની અને આવો ભાવ સંકલ્પથી જોડવાનો. ઘરની એક વ્યક્તિ કરી શકે, ઘરના તમામ લોકો સાથે મળી આવી ભાવના કરી શકે અને પછી તમારે ખાલી એટલું જ કરવાનું છે, જતા આવતા નમન કરો, વાર તહેવારે તિલક કરો, પુષ્પ અર્પણ કરો, ધૂપ કરો. રોજ ખાલી એટલું ધ્યાન રાખો તે મૂર્તિ, ફોટો કંઈ પણ કોઈ રીતે ખંડિત ના થાય, કોઈ તેને નુકસાન ના થાય, સ્વચ્છ રહે, આટલી કાળજી ખાલી રાખો તો પ્રકૃતિમાં જે આ ગણેશજીની શક્તિ છે ને એ તમારા ઘર જોડે જોડાઈ જશે, તમારું શુભ અને મંગલ થશે, જીવનમાં ક્યાંય વિઘ્નો નહીં આવે. આ ઘરમાં તમને તરત જ આ રીતે કરવાથી તમને ફરક દેખાશે અને સદાને માટે તમને ખૂબ સફળતા મળશે.